બે હજાર પચીસમાં રાજ્ય સરકાર જંત્રીના ભાવમાં વધારો કરવા જઈ રહી છે અને આ માટે લોકોના સૂચનો પણ માંગવામાં આવ્યા છે. એક અંદાજ પ્રમાણે સવા ગણો ભાવ વધારો થઈ શકે છે. તેવામાં જો જંત્રીના ભાવ વધે તો બિલ્ડરો અને આમ જનતાને કેવી રીતે અસર થઈ શકે છે, આવો જાણીએ. નવા વર્ષની શરૂઆત સાથે સરકાર આપશે નવો ઝટકો. જમીન અને ઘર ખરીદવા મોંઘા થશે. બે હજાર ત્રેવીસ પછી બે હજાર પચીસમાં જંત્રીના ભાવમાં થશે વધારો. બે હજાર અગિયાર પછી બે હજાર ત્રેવીસમાં જંત્રીના ભાવ વધ્યા હતા અને હવે નવા વર્ષની શરૂઆત સાથે સરકાર જંત્રીના ભાવમાં સવા ગણો વધારો કરવાની તૈયારીમાં છે, જેના માટે લોકોના અભિપ્રાય માંગવામાં આવ્યા છે. પરંતુ જો જંત્રી વધી તો બિલ્ડરો અને ઘર ખરીદવા ઈચ્છતા નાગરિકોને મોંઘવારીનો સામનો કરવો પડશે, કારણ કે જંત્રી વધતા ટેક્સમાં વધારો થઈ શકે છે. ત્યારે આ મુદ્દે અમે અમદાવાદ શહેરના કેટલાક નાગરિકો સાથે વાત કરી તેમનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો.
જંત્રીના ભાવ હશે તો આમ જનતાને મોટો આની અંદર છે ને મોટો ફટકો કરશે અને એના લીધે છે ને જે મકાનો બી મોંઘા થશે, બિલ્ડરની બી જંત્રીના લીધે એ પણ ભાવ બી વધારશે, એટલે આમ જનતાને મકાન મોંઘા પડવાના છે. અને આમ જનતાની અંદર આ મોટામાં મોટી એ છે કે બિચારાઓ પૈસાની સગવડ જે એમનું બજેટ ખોરવાઈ જશે અને એ એટલે જો જંત્રીના ભાવ સરકારે વધારે કોઈ પણ રીતે જંત્રી જે છે એ જૂના પ્રમાણે રાખે, કાં તો પછી દસ્તાવેજની જે સ્ટેમ્પ ડ્યુટી છે એ જો સરકાર ઘટાડે તો કંઈનો કંઈ જો રાહતો એ જે મકાન ધારકોને એ રાહત થાય. એટલે.
હવે જંત્રીનો ભાવ વધારો જે હાલમાં કંઈક ચર્ચા સરકાર લેવલે ચાલી રહી છે એ કદાચ નાના મધ્યમ વર્ગ માટે થોડું આકરું પડશે, શરૂઆતમાં તકલીફ બી પડશે. પણ હું મારી દ્રષ્ટિથી વિચારું કે જંત્રીના રેટ વધવાથી લાંબા ગાળે કોઈને નુકસાન છે નહીં. બાયરને, વેચનારને શરૂઆતમાં પૈસાની સગવડ કરતાં આકરું લાગશે, પણ જ્યારે એ જ વ્યક્તિ જ્યારે એનું વેચાણ કરશે તો એ એને વળતર પાછું મળવાનું જ છે.
જંત્રીના ભાવ વધવાની ચર્ચાના કારણે બજારમાં અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે. તેવામાં જંત્રી વધવા પર મિલકતનો કેટલો ભાવ વધી શકે છે તેના પર જો નજર કરીએ તો બોડકદેવમાં બે હજાર અગિયારની જંત્રી દસ હજાર સાતસો પચાસ હતી, તેની સામે વધીને બે હજાર પચીસમાં અઠ્ઠાવન હજાર થઈ શકે છે. ગોતામાં બે હજાર અગિયારની જંત્રી અગિયાર હજાર પાંચસો હતી, તેની સામે વધીને બે હજાર પચીસમાં ત્રેપન હજાર થઈ શકે છે. આંબાવાડીમાં બે હજાર અગિયારની જંત્રી અઠ્યાવીસ હજાર પાંચસો હતી, તેની સામે વધીને બે હજાર પચીસમાં પંચાણું હજાર થઈ શકે છે. સીધી રીતે એવું કહી શકાય કે જંત્રીનો ભાવ પચીસ ટકા સુધી વધી શકે છે, એટલે કે મિલકતના ભાવ વધશે અને મિલકતના ભાવ વધવા પર દસ્તાવેજના ભાવ પણ વધશે, જેથી સરકારને વધુ ટેક્સ મળશે. જો કે આ મુદ્દે બિલ્ડરોનો મત શું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
તો બિલ્ડરને જે એફએસઆઈના પૈસા જે છે એ જંત્રી ઉપર ડિપેન્ડન્ટ હોવાથી એફએસઆઈ બી જે છે એ સારી એવી વધી શકે છે. પ્લસ એમને જે જમીનની કિંમત છે એમાં બી વધારો આવી શકે છે. એને લગતી જે સ્ટેમ્પ ડ્યુટી છે, કોઈ ડેવલપમેન્ટ એગ્રીમેન્ટ છે કે બીજા કોઈ પ્રકારના did છે, તો એની અંદર બી વધારો આવી શકે છે. જે સ્ટેમ્પ ડ્યુટી જે છે એ જંત્રી ઉપર ડિપેન્ડન્ટ હોવાથી તો એમાં બી વધારો આવી શકે છે.
બિલ્ડર લોબીની તો કન્સ્ટ્રક્શનમાં કોઈ પ્રોબ્લેમ નથી. જંત્રી કરતાં પણ દસ્તાવેજ એ ત્રણ ગણો, ચાર ગણો મોટો જ થાય છે ફ્લેટોની અંદર. રહી જમીનમાં, તો જમીનની અંદર રીડેવલપમેન્ટની અંદર અત્યારે હાલ દરેક બિલ્ડરને ગવર્મેન્ટ મુજબની જંત્રી પ્રમાણે પૈસા ભરવાના આવે છે. આમાં એક જ નેગેટિવ પોઈન્ટ છે કે રીડેવલપમેન્ટની અંદર કોઈ પણ બિલ્ડર જલ્દી પ્રીમિયમ વધુ નહીં આપે. જંત્રી મોટી થઈ, કેલ્ક્યુલેશન્સ ગણતરીમાં આવે અને એ કેલ્ક્યુલેશનની ગણતરીના લીધે એ ટેક્સનો બેનિફિટ રીડેવલપમેન્ટવાળાના જો મળી રહે તો પબ્લિકનો મોટો ફાયદો થાય.
હાલ તો જંત્રીમાં વધારા મુદ્દે સરકાર લોકોના અભિપ્રાય મેળવી રહી છે અને અભિપ્રાય પ્રમાણે મંથન કર્યા પછી જંત્રીમાં વધારો થશે. તેવામાં આ વધારો સપનાનું ઘર ખરીદવા ઈચ્છતા લોકોની ચિંતા કેટલી વધારી શકે છે તે જોવું રહ્યું. સરકાર જંત્રીના ભાવમાં વધારો કરે તેની અસર અમીરો પર નહીં પડે, પરંતુ મધ્યમ વર્ગ પર પડશે, કારણ કે સપનાનું ઘર ખરીદવાનું સપનું રોળાઈ શકે છે. મધ્યમ વર્ગના લોકોની આવક મર્યાદિત હોય છે અને તેમની આવક પર જ પરિવારની જવાબદારી પણ હોય છે. તેવામાં જો જંત્રીના ભાવ વધશે તો મિલકતની કિંમત વધશે અને મિલકતની કિંમત વધવા પર દસ્તાવેજના ભાવ પણ વધશે. આમ સપનાના ઘર પર જંત્રીનો ભાર વધી શકે છે. તેવામાં સરકાર લોકોના હિતને ધ્યાને લઈને શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.